પાટણ જિલ્લાના સાંતલપુર ગામમાં ઘણા સમયથી જ્યાં જુઓ ત્યાં ગંદકીનું સામ્રાજ્ય ફેલાતું જોવા મળ્યું છે, જે અંગે થોડા દિવસ અગાઉ IN TIME NEWS દ્વારા એક અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો. પાટણ જિલ્લાના સાંતલપુર ગામમાં ઘણા સમયથી ગ્રામ પંચાયતમાં વહીવટદાર હોવાના કારણે સાંતલપુર ગામમાં જ્યાં જુઓ ત્યાં ગંદકીનું સામ્રાજ્ય ફેલાયું હતું. ઠેર ઠેર ગટરો ઉભરાઈ રહી હોવાની રાવ ઉઠી હતી. ઠેર ઠેર કચરાના ઢગ જોવા મળ્યા હતા. સાંતલપુર ગામ લોકો ગંદકી અને રખડતા આખલાઓના મુદ્દે રોષ વ્યક્ત કર્યો હતો, પરંતુ સાંતલપુર ગ્રામ પંચાયતના વહીવટીતંત્ર દ્વારા કોઈ જ પગલાં નહોતા લેવાતા. થોડાક દિવસ અગાઉ IN TIME NEWS દ્વારા એક અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો. ઇન ટાઈમ ન્યૂઝના અહેવાલના પગલે સાંતલપુર ગ્રામ પંચાયતનું તંત્ર સફાળું જાગ્યું હતું અને ગંદકી હતી ત્યાં જેસીબી મશીન દ્વારા સફાઈ કરવામાં આવી હતી અને રખડતા ઢોરોને પાંજરે પૂર્યા હતા. આ અંગે અહેવાલના પગલે સાંતલપુર ગ્રામ પંચાયતનું તંત્ર સફાળું જાગતા અને તંત્ર દ્વારા સફાઈ કરતા સાંતલપુરના ગ્રામજનોએ ઇન ટાઈમ ન્યૂઝનો આભાર માન્યો હતો.
મારું નામ કાદર મકરાણી, સાતલપુર. આજે 2 દિવસ પહેલાં ટાઈમ ન્યૂઝમાં સમાચાર જે લેવામાં આવ્યા હતા સાતલપુરની અંદર સફાઈ વિભાગમાં, તો આંગણવાડીયાની જેટલી સફાઈ કામ કરવું ચાલુ કરી છે અને બાકીનો જે રસ્તા હે, મુંબઈ નગરી હે, ગટરના પાણી જે ઉભરાતા હતા અને કચરા અત્યારે બધી સફાઈ કરી છે. અને બાકી કે આખલાનો ત્રાસ બહુ છે અને અથવા કે સમજી લો કે તમે
ટાઈમ ન્યૂઝના અહેવાલથી તાત્કાલિકના કારણે ધોરણે સરકારે કામ કર્યું, તંત્ર જાગ્યું.
જાગ્યું, બરોબર. અને એના સભ્ય બધા આંગણવાડીના તલાટી, આંખ ઉઘડી અને આજે બે ટ્રેક્ટર જેસીબી લગાવીને ગામની સફાઈ કામ ચાલુ કર્યું છે.
વહીવટદાર, તલાટી, એની આંખ ઉઘડી.